જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. દિવાળીમાં સૂકા ચોળાનું શાક તો બધાના ઘરે બનતું હશે, પરંતુ એકવાર આ રીતથી બનાવો તો અઠવાડિયામાં તમે એકવાર જરૂરથી આ મેનુ બનાવશો. સાથે મેં તાવડીના રોટલા અને સંભારામાં એક સિક્રેટ વસ્તુ ઉમેરી અને બહુ ટેસ્ટી એવો સંભારો બનાવ્યો છે, જે નાસ્તામાં બાળકોને આપશો તો એ પણ ખુશ થઈ જશે. અને આ રસાવાળા શાક સાથે ઝાર બાજરીના રોટલા કે એકલા બાજરાના રોટલા પણ બહુ જોરદાર લાગે છે અને છાશ, બીજું કંઈ પણ આપણે જરૂર નહીં પડે. તો તેની માટે મેં રાત્રે જ એક વાટકી ચોળાને સરસ પાણીમાં ડૂબાડી અને પલાળી લીધા છે. હવે આ પલળેલા ચોળાને આપણે 2થી 3 વાર સારા પાણીએ ધોઈ લેશું અને હવે તેને બાફવા માટે કુકરમાં લઈ લેશું. અહીં આપણે પાણી છે એ પરફેક્ટ ઉમેરવાનું છે, કારણ કે શાકમાં ઉપરથી પાણી નહીં ઉમેરીએ. તો તમે જોઈ શકો છો, આટલી મારી આંગળી ડૂબે એટલું મેં પાણી ઉમેર્યું છે. અને સાથે અહીં શાકમાં જેટલા સ્વાદનું તમારે જોઈએ મીઠું, એ પ્રમાણે મીઠું અહીં જ ઉમેરી દેવાનું છે. હા, ઉપરથી પાણી આપણે બિલકુલ નહીં ઉમેરીએ, એટલે પાણી નાખવામાં ખાસ જરૂરી ધ્યાન રાખજો. એકવાર તમે સરસ રીતે પાણી નાખી અને બાફશો તો તમારા શાકનો સ્વાદ છે એ બહુ સરસ એવો આવશે. ઉપરથી પાણી નહીં ઉમેરવું, તો આ રીતે બાફવામાં જ પૂરતું પાણી ઉમેરી દેવું. સાથે કાઠિયાવાડી દરેક શાકમાં આપણા ઘરે લસણવાળું મરચું ખવાતું હોય છે, તો એક ચમચી લસણની પેસ્ટ વાટેલી હોય તો તેની સામે 4થી 5 ચમચી મરચું નાખી આ રીતે સરસ એવું વાટી લેવું. હવે એ વાટેલા મરચાંમાંથી આપણે મસાલો તૈયાર કરશું. તો મરચું લીધું છે અડધા ચમચા જેટલું, તમે અહીં તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. અહીંથી 4થી 5 વ્યક્તિઓ માટેનું જમવાનું બને છે. સાથે 2 ચમચી ધાણા જીરું અને અડધીથી પોણી ચમચી હળદર નાખી છે. એ બધું મસાલો સારી રીતે પલળે એટલું પાણી ઉમેરી અને સાઈડમાં રાખી દીધું છે. હવે ગેસને આપણે, સોરી, ચોળાને આપણે વિસલ લગાવવા માટે કુકર ચડાવેલું છે, ત્યાં સુધીમાં બીજી તૈયારીઓ કરી લેશું. તો મસાલો પલળી ગયો છે અને સંભારા માટે મેં અહીં કોબી, મરચાં અને ટમેટાં આ રીતે સમારી લીધા છે. અહીં મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, જેનાથી સ્વાદ છે સંભારાનો ડબલ થઈ જશે. હવે આ બધું થઈ ગયું છે અને કુકરમાં વિસલ લગાવાઈ ગઈ છે. હવે આપણે શાક વઘારશું. તેની માટે અહીં પૂરતું પ્રમાણમાં તેલ ઉમેરશું. રસાવાળું શાક છે એટલે મેં અહીં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો. સાથે આપણે પલાળેલો મસાલો છે એ ઉમેરવાનો છે. એ પહેલાં મેં અડધી ચમચી હિંગ ઉમેરી છે અને હવે મસાલાને સારી રીતે સતળાવા દેવાનો છે. મસાલો સારી રીતે સતળાયો હશે ને તો તમારું શાક છે એ સુપર ટેસ્ટી બનશે. અને ચોળા છે ને એ બરોબર પાકેલા, બફાયેલા હોવા જોઈએ. કોઈ પણ કઠોળ હોય ને એ તમે બાફવામાં ધ્યાન રાખો ને તો તમારું શાક છે ને એ બહુ સરસ એવું બને છે. કોઈ પણ પ્રકારે કાચો ન રહેવો જોઈએ દાણો. અને પાણી છે જો રસાવાળું શાક કરવું હોય ને તો ઉપરથી ન નાખવું, આ રીતે કુકરમાં જ તમારે બાફવામાં પૂરતું પાણી ઉમેરી દેવું. તો તમે જોઈ શકો છો એકદમ ચોળાનો દાણો છે એ બફાઈ ગયો છે અને પાણી પણ તમે જોઈ શકો છો કુકરમાં કેટલું છે. તો આપણે જેટલો શાકમાં રસો કરવો છે એટલા પૂરતો અહીં પાણીમાં બાફવામાં જ મેં ઉમેરી દીધું હતું પાણી. હવે આપણે એ બધું સાતળેલા મસાલાની અંદર ઉમેરી દઈશું. તો પાણી સહિત મેં ચોળાને ઉમેરી દીધું છે, જેથી એકદમ મીઠાશ શાકમાં આવશે. આપણે એ પાણીને ફેંકવાનું નથી. હા, તમારે ઘટ શાક કરવું હોય, રસો ઓછો કરવો હોય તો પાણી ઓછું ઉમેરવાનું, અથવા તો આ સમયે તમારે વધારે ઉકળવા દેવાનું. જેટલો તમારે રસો જોતો હોય એટલું તમારે ઉકાળી લેવાનું. શાક જેમ જેમ ઉકળશે ને એમ એમ તેની મીઠાશ વધતી જશે. હવે શાક ઉકળે છે ને ત્યાં મેં બાદિયાને વાટી લીધું છે. તો બાદિયું છે એ ખાસ ઉમેરવું, આ શાકમાં તેનો ટેસ્ટ છે ને એ ડબલ કરી દે છે. બાદિયું ઉમેરવાથી સ્વાદ વધી જાય છે. અને સાથે મેં અહીં કોથમરી ઉમેરેલી છે. તમારે બાદિયાને વાટીને ન ઉમેરવું હોય તો તેલની અંદર 2-3 ફૂલ છે એ ઉમેરી શકો બાદિયાને, એ રીતે પણ તમે વઘાર કરી શકો. અહીં કોઈ નવીન મસાલા નથી, પરંતુ નાની નાની ટિપ્સ છે જેને ફોલો કરશો ને તો બહુ સરસ એવું ટેસ્ટી શાક બનશે. કોઈ પણ શાક હોય ને તેને આ રીતે તમે પરફેક્ટ બાફીને બનાવશો ને પૂરતું પાણી ઉમેરીને તો 100% તમારે સ્વાદ છે એ સરસ જ આવશે. સાથે અહીં મેં સંભારો વઘારી લીધો છે, તેમાં મેં રાઈ, જીરું અને હિંગ ઉમેરી છે અને તેલ થોડું ચડિયાતું લીધું છે. હવે મરચાં ઉમેરી, મરચાંને સતળાવા નથી દેવાના, તરત જ આપણે ટમેટાં અને કોબી પણ ઉમેરી દેવાની છે. સાથે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું અને મીઠું છે એ સ્વાદ કરતાં થોડું વધારે ઉમેરશું, કારણ કે અહીં સિક્રેટ વસ્તુ આપણે ઉમેરવાની છે, જે ઉમેરવાથી તમારે મીઠું છે ને એનું માપ છે એ વિખાઈ જશે. તો મીઠું છે પહેલેથી જ થોડું ચડિયાતું ઉમેરવું, તેલ પણ થોડું ચડિયાતું ઉમેરવું. હવે આપણે આવી ગઈ છે આ સિક્રેટ વસ્તુ, તો ચણાનો લોટ, ચણાના લોટવાળો સંભારો એકવાર ટ્રાય કરજો. તમે એકવાર આ રીતે બનાવશો ને એટલે ઘરમાં નાના મોટા બધાને ભાવશે અને બાળકો તો ખાસ lunch બોક્સમાં પણ લઈ જશે. ઉપરથી થોડું પાણી છાંટી અને તમને થોડી મીઠાશ ગમે તો ઉપરથી 2 થી 3 ચપટી જેટલી મેં અહીં ખાંડ ઉમેરી છે, એક નાની ચમચીથી પણ અડધી ચમચી ઉમેરી છે. અને હવે 5 મિનિટ ઢાંકી અને થવા દેશું અને પછી આ રીતે સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ એક રસ અને કોબીનું શાક ભૂલી જાઓ એવો આપણો સંભારો બની અને તૈયાર થયો છે. તો આપણો સંભારો પણ બની ગયો છે, શાક પણ બની ગયું છે. હવે આપણે રોટલા બનાવી લેશું. તો રોટલા બનાવવા માટે કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો પહેલાં તો તમારે તાવડીને સારી રીતે ગરમ કરવી જોઈએ.
તાવડીને ગરમ કરવા મૂકી અને પછી આપણે થોડું મીઠું અને સાથે થોડું પાણી ઉમેરી મીઠાને ઓગાળી લેવાનું અને તેમાં આપણે બાજરાનો લોટ ઉમેરી દેવાનો. બાજરાનો લોટ મારે અહીં ફ્રેશ છે માટે મેં ચાળ્યો નથી, બાકી તમારે ચાળીને વાપરવો. હવે આપણે તેને એકદમ મસળવાનો છે. તો આપણે હથેળીનો જે કિનારનો ભાગ છે ત્યાંથી મસળવાનો, પરંતુ એ પહેલાં થોડું થોડું પાણી ઉમેરી અને મીડિયમ સોફ્ટ એવો લોટ તૈયાર કરી લેવાનો. નહીં બહુ ઢીલો કે નહીં બહુ કઠણ, એવો માપે રાખશો ને તો તમારો રોટલો છે એકદમ સારી રીતે ઘડાશે. તો આ રીતે મસળી મસળી અને હાથની મદદથી એકદમ લોટને કૂણવી લેવાનો છે. લોટને કૂણવવો ખૂબ જ જરૂરી છે. લોટ જેટલો મસળશો ને એટલો તમારો રોટલો છે એકદમ ઉજળો દૂધ જેવો થશે અને ખાવામાં પણ બહુ સોફ્ટ એવો અને મીઠાશવાળો થશે. તો એકવાર આ રીત જરૂરથી ફોલો કરજો. અને આ રીતે તમને ઘડીને ન ફાવે તો તમે પાટલી ઉપર થેપીને પણ, ટીપીને પણ, એ રીતે પણ તમે કરી શકો. તો અહીં હું હાથથી ટીપીને જ રોટલા બનાવું છું. અત્યારે તો લગભગ બધાને ફાવતા હોય છે, પરંતુ જેને નથી ફાવતા એ પણ પાટલી ઉપર સરસ એવા રોટલા બનાવી લે છે. તો હું કોઈ માસ્ટર તો નથી રોટલામાં, પરંતુ હા, આ રીતે હું રોટલા બનાવું છું. તો આ શાક જોડે રોટલાનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું અને બહુ જોરદાર એવું લાગે છે. તો તહેવારો ચાલતા હોય, અત્યારે નવરાત્રિ ચાલે છે, પછી દિવાળી હોય, તો આપણે મીઠાઈ ખાઈ ખાઈને થાક્યા હોય ત્યારે સાદું દેશી ભોજન જમવાની મજા આવે એવી કોઈ સારા નવીન આઈટમમાં મજા નથી આવતી. તો સાદું ભોજનમાં આ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. અને દિવાળીના દિવસે તો લગભગ બધા ગુજરાતીના ઘરે ચોળી ખવાતી જ હોય છે. શું તમે પણ ચોળી તમારા ઘરે દિવાળીમાં ખાઓ છો? જો ખાતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ રીતે મારો રોટલો પણ ઘડાઈ ગયો છે અને આપણે તેને સરસ તપેલી તાવડી ઉપર પાથરી દઈશું. તો હું આ રીતે પાથરીને કરું છું, તમને જે રીતે ફાવતો હોય એ રીતે તમે તાવડીની અંદર નાખી શકો છો રોટલાને. હવે એક બાજુ સરસ એવી દાજ પડી જાય 3થી 4 મિનિટ પછી જ તેને પલટાવવાનો છે બીજી સાઈડ. તમારે પહેલાં રોટલો ઓછો કાચો હશે, ચડ્યો નહીં હોય ને તમે પલટાવી દેશો એટલે રોટલો છે કડક થઈ જતો હોય છે, સોફ્ટ નથી રહેતો. તો આ ખાસ રોટલા કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ. તમે અંદર ખોલીને પણ ઘી લગાવી શકો અને ઉપરથી પણ ઘી લગાવી શકો. તો રોટલાની ઉપર તમે માખણ પણ બહુ ટેસ્ટી લાગે. ઘી હોય તો ઘી, કોઈ પણ વસ્તુ લગાડી અને આ ડીશને તૈયાર કરી શકો આ રીતે. તો બપોરનું જમવાનું તૈયાર છે. તમે જોયું કે કેટલો સરસ એવો સંભારો બન્યો છે અને શાક તો સાવ સિમ્પલ રીતે સાદા મસાલાથી બન્યું છે, પણ બહુ જોરદાર અને બહુ ટેસ્ટી એવું લાગે છે આ રસાવાળું ચોળાનું શાક. એકવાર તમે આ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, સાથે છાશ આપણે ઝેરવાની છે. તો અહીં આપણે ગામડાઓમાં તો પેલી લાકડાની હોય છે, પરંતુ આ રીતે નાની સાઇઝની ઝેરણી પણ લાકડાની મળે છે, તો તેનાથી તમે એકવાર ઝેરી જુઓ છાશને, બહુ મીઠી છાશ લાગે છે. તો આ રીતે મારું બપોરનું જમવાનું તૈયાર છે. તો શાક, રોટલો, સંભારો અને સાથે છાશ અને સાથે પાપડ. પાપડ વિના તો જમવાનું અધૂરું. તો અહીં મેં ચોખાનો પાપડ, ઘરે બનાવેલા પાપડ જ લીધા છે. તો આ રીતે મારું જમવાનું બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને આવીને આવી સહેલી અને સરળ વાનગીઓ શીખવા માટે આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.